મિત્રો, તમે અથવા તમારા ઘરના કોઈ પણ મેમ્બરે પીએમ વિશ્વકર્મા યોજના છે કે જેમાં તમને ટૂલ કિટની માટેની સહાય મળે છે, ઇવન ટૂલ કિટ મળે છે, તમારે જો લોન જોઈતી હોય તો લોન પણ મળે છે, પ્લસ એમાં તમને ટ્રેનિંગ પણ આપવામાં આવે છે અને ટ્રેનિંગ લો છો તો એના માટેનું જે સ્ટાઇપેન્ડ પણ તમને આપવામાં આવે છે. હવે તમે જે તે ફોર્મ ભરેલ છે એ ફોર્મ પેન્ડિંગ કેટલી જગ્યાએ હોય છે, કેટલા કેટલા સ્ટેપ છે, ઇવન તમારે જો આ બધું થઈ ગયેલ છે એટલે કે પેન્ડિંગ હતું એને સબમિટ થઈ ગયા પછી એને એપ્રુવ પણ કરી દીધું હોય, તમે ટ્રેનિંગ પણ લઈ લીધી અને ટ્રેનિંગ પછી તમને ટૂલ કીટ મળશે કે નહીં મળે, કઈ રીતે મળશે, આ બધી જ પ્રોસિજર હું આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો એના માટે તમારે તો ચેક કરવાનું આવશે કે જ્યારે તમે તમારું ફોર્મ ભરવામાં આવે છે તો એ ત્રણ સ્ટેપમાં એપ્રુવલ મળે છે. પહેલું કે યુએલબી એટલે કે જે તે તમારી ગ્રામ પંચાયતથી જે તમારા વિલેજ લેવલથી તમારું જે એપ્રુવલ થાય છે, પછી ઝોન લેવલમાં એટલે કે જે તે તમારા સબ ડિસ્ટ્રિક્ટમાં એટલે કે તાલુકા લેવલમાં તમારું જે એપ્રુવલ થાય છે, અને ત્રીજું છે કે ડિસ્ટ્રિક્ટ મેનેજર દ્વારા તમારું જે એપ્રુવલ થાય છે. હવે આ ત્રણ પ્રકારના તમારા એપ્રુવલ થયા પછી તમને એના માટેની જે તે તમારી ટ્રેનિંગ લેવામાં આવે છે, જે પાંચ દિવસની હોય છે અને પર ડે તમને પાંચસો રૂપિયાનું જે સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે, એટલે કે પચીસો રૂપિયા મળવામાં પાત્ર છે. અને એના પછી જો તમારે ટ્રેનિંગ કરવી છે, શીખવી છે તો એ પણ તમે શીખી શકો છો. પ્લસ હવે વસ્તુ એવી છે કે તમે ટ્રેનિંગ લઈ લીધી છે, ટ્રેનિંગ લીધા પછી તમને જે તે પીએમ વિશ્વકર્માનું આઈડેન્ટિટી કાર્ડ આવે છે એ મળી ગયા છે, તમને ઉડીએમનું રજિસ્ટ્રેશન થઈ જાય છે, આ બધું થઈ ગયું છે, ઇવન તમારી ટ્રેનિંગ એ બધું કમ્પ્લીટ, સ્ટાઇપેન્ડ એ બધું કમ્પ્લીટ. હવે તમને એ ટૂલ કીટ સહાય કઈ રીતે મળશે તો એ જ આ વિડીયોમાં બતાવવાનું. ઘણી જગ્યાએ તમે જોશો કે મિત્રો ક્યુઆર કોડ એ લોકોના જનરેટ થઈ જાય અને એ ક્યુઆર કોડને કોઈ યુપીઆઈ, ભીમ યુપીઆઈ જેવી એપ્લિકેશનમાં તમે એને એડ કરવાની કોશિશ કરો છો, પણ એ મિત્રો માત્ર ને માત્ર એક ધોકા જેવી વસ્તુ બની જાય છે અને તમને ટૂલ કીટ એ રીતે મળવા પાત્ર થતી નથી. જેથી કરીને એ રીતના સ્ટેપ તમારે લેવા નહીં, જેથી તમારી ટૂલ કીટ મળવામાં તમને કોઈ પ્રોબ્લેમ આવે. તો હવે તમે શું કરી શકશો કે જ્યારે તમારી જે પ્રેક્ટિસ છે, જે તમારી ટ્રેનિંગ છે એ પૂરી થઈ ગયા પછી તમને એક મેસેજ આવશે, ટેક્સ્ટ મેસેજ આવશે, કોઈ વોટ્સએપ મેસેજ નહીં આવે. ટેક્સ્ટ મેસેજમાં આવ્યા પછી તમારે જે તે ફોન નંબર જે આપેલો છે એમાં તમારે ઓટીપી આવશે, ઓટીપી તમારે સબમિટ કરવાનો છે, પછી તમારો એક ક્યુઆર કોડ જનરેટ થશે. હવે ક્યુઆર કોડ જનરેટ થાય એ તમારે સાચવીને રાખવાનો છે. હવે જ્યારે તમારો ક્યુઆર કોડ જનરેટ થઈ જશે પછી તમારી એ ટૂલ કીટ છે એ આઉટ ઓફ ડિલિવરી નીકળી જશે. જ્યારે એ તમને ડોર સ્ટેપ અથવા કોઈ નજીકની જગ્યાએ તમને બોલાવવામાં પણ આવે, આમાં કોઈ એવું ક્લેરિફિકેશન આપ્યું નથી કે તમને ડોર સ્ટેપ જ સર્વિસ છે કે યા ફિર તમને કોઈ એ જગ્યા આપશે ને એ જગ્યાએ તમારે લેવા જવાનું આવશે. તો જ્યાદાતર ડોર સ્ટેપ જ જે સર્વિસ છે. હવે એમાં એવું છે કે તમારા ઘરે જે તે ટૂલ કીટ, જેમ કે તમે દરજી એટલે કે ટેલર માટેની તમે જે એપ્લાય કરી હોય તો એ ઘરે કીટ આવશે, એ કીટ તમને આપવામાં આવશે અને જે તે તમારો ક્યુઆર કોડ છે એ લોકો એ સ્કેન કરશે અને પછી એ લોકોને એમને પેમેન્ટ મળી જશે અને આપણને આપણી ટૂલ કીટ મળી જશે. હવે આ જે સર્વિસ છે એ પોસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવશે, એટલે કે જે તે ટૂલ કીટ તમારી પોસ્ટ દ્વારા જ મોકલવામાં આવશે અને ક્યુઆર કોડ તમારે બતાવવાનો આવશે અને એ ક્યુઆર કોડથી એમનું પેમેન્ટ એ લોકોને મળી જશે. હવે મિત્રો, અહીંયા વસ્તુ એવી છે કે અમુક માણસોને, અમુક વ્યક્તિઓને આ સિસ્ટમમાં થોડીક પ્રોબ્લેમ હોઈ શકે છે. તો આ સિસ્ટમમાં જે કંઈ તમને પ્રોબ્લેમ છે કે તમારું પેન્ડિંગ રહે છે કે તમારું ક્યુઆર કોડ ઇવન જનરેટ નથી થયો, તમે જે ટ્રેનિંગ છે એ લઈ લીધી છે, તો એ તમારે ક્યુઆર કોડ માટે જનરેટ કરાવવા માટે તમે શું કરી શકો? તો અહીંયા તમે સ્ક્રીન ઉપર મેં જે એમનો હેલ્પલાઇન નંબર છે, બે નંબર છે, એ નંબર ઉપર ગમે તે ઉપર તમારે કોલ કરવાનો છે. એમાં તમારે જે તે લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે અને જે તે અધિકારી સાથે તમારે વાત કરવાની છે. એમાં હવે જે તે તમારું ફોર્મ ભર્યું છે એમાં મોબાઈલ નંબર માગશે, થોડી ડિટેલ માગશે, શું કોના નામનું છે કે આ ડિટેલ થોડીક તમારે આપવાની રહેશે. એના પછી એ તમને સ્ટેટસ ચેક કરી આપશે કે અહીંયાથી તમારું પેન્ડિંગ છે. ઇવન જો પેન્ડિંગ હશે તો તમારે રાહ જોવી પડશે, અને જો તમારે પેન્ડિંગમાંથી હટાવવું હોય તો એ પણ હું બતાવું છું કે કઈ રીતે પેન્ડિંગ છે આપણે લીગલી એ લોકોને એપ્રુવ કરાવવા અથવા રિજેક્ટ કરાવી શકીએ, પણ પરંતુ આપણું જે પેન્ડિંગ છે ત્યાંથી આપણે હટાવી દઈએ. હવે વસ્તુ એવી છે કે જે લોકોને ક્યુઆર કોડ જનરેટ નહીં થતો તો એ નંબર ઉપર કોલ કરીને વાત કરવાની છે અને તમારો કન્સેન્ટ જણાવવાનો છે. જે રીતે ડિટેલ માગે એ તમારે આપવાની રહેશે. એ ડિટેલ આપ્યા પછી તમારો ક્યુઆર કોડ જનરેટ માટેની એ લોકો રિક્વેસ્ટ કરી દે, જેથી તમને ફોનમાં મેસેજ આવશે. મેસેજ આવ્યા પછી તમારી ક્યુઆર કોડ જનરેટ કરી લેવાનો અને તમારી પાસે સાચવીને રાખવાનું, જેથી તમારી ડિલિવરી થઈ જશે ટૂલ કિટની ત્યારે જે તે તમારો ક્યુઆર કોડ બતાવવાનો. હવે આ વાત પૂરી થઈ. હવે વસ્તુ એવી છે કે જે લોકોને પેન્ડિંગ એટલે કે ગ્રામ લેવલમાં પેન્ડિંગ રાખે છે, તાલુકામાં પેન્ડિંગ છે, જિલ્લામાં પેન્ડિંગ છે, તો આ લોકો શું કરી શકે? તો મિત્રો, આમાં એવું છે કે જે માઇક્રો સ્મોલ ફાઇનાન્સ જે મિનિસ્ટ્રી છે એમાં તમારે એક આરટીઆઈ કરવાની. હવે આરટીઆઈ તમે વસ્તુ એ કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન એટલે કે માહિતીનો અધિકાર છે કે તમારું પેન્ડિંગ છે તો શા માટે પેન્ડિંગ છે, રિજેક્ટ કર્યું છે તો શા માટે રિજેક્ટ કર્યું છે, આ માટેની તમે માહિતી માંગી શકો. હવે આરટીઆઈમાં ગુજરાત સ્ટેટમાં જ્યારે તમે તમે કોઈ પણ આરટીઆઈ કરો છો તો એ વીસ રૂપિયા ચાર્જ લાગે છે, ઇવન ઓફલાઈન જ કામ કરે છે. તો કઈ રીતે તમે ઓનલાઈન કરીને માત્ર દસ રૂપિયાના પેમેન્ટમાં તમારી પૂરીએ પૂરી એ માહિતી કાઢી શકો એ તમે મિત્રો કોમેન્ટમાં જણાવો, તો એ બાબતનો હું એક વિડીયો બનાવી દઉં ડેડિકેટેડ, જેથી તમે એ આરટીઆઈ કરીને પોતાની જે પણ ડિટેલ છે એ પૂરીએ પૂરી માહિતી લઈ શકો અને તમારું ફોર્મ છે એ એપ્રુવ કરાવી શકો. તો મિત્રો, જેટલું બને એટલું કોમેન્ટમાં જવાબ આપો, જેથી હું એ ડેડિકેટેડ વિડીયો બનાવી દઉં.